હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ વલસાડનું પ્રખ્યાત એવું ઉબાડિયું. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ઉબાડિયું. ઉબાડિયું બનાવવા માટે મેં અહીં તાજા શાકભાજી લીધા છે, જેમાં આપણે પાપડી લીધી છે, હળદર લીધું છે, આદું લીધું છે, લસણ લીધું છે, શક્કરિયા લીધા છે, રતાળું લીધું છે, રીંગણ લીધા છે, લીલા ધાણા લીધા છે, શિંગદાણા લીધા છે અને બટેકા લીધા છે અને લીલા મરચાં લીધા છે અને ખાસ તો આ છે તે કલારના પાન લીધા છે, જે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં થતા હોય છે. તો આ કલારના પાન હોય તો જ ઉબાડિયું બને. આને આપણે એડ કરીને આપણે ઉબાડિયું બનાવવાના છીએ. હવે પહેલાં તો આપણે ઉબાડિયા માટેની ચટણી બનાવી લઈએ. તેના માટે અહીં મેં લીલી હળદરને આવી રીતે ટુકડા કરી લેવાના છે. પછી આપણે આદુના પણ આવી રીતે ટુકડા કરી લેવાના છે. પછી આપણે તેમાં લીલો મરચી છે એ એડ કરવાની છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચી એડ કરવાની છે. તો આવી રીતે મરચીના પણ આપણે ટુકડા કરી લઈશું. પછી આપણે તેમાં લીલા ધાણા એડ કરીશું. ધાણાના પણ આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. હવે આ બધી વસ્તુ છે આમાં થોડી લસણની કળીઓ એડ કરશું. આ બધી વસ્તુ છે તેને આપણે ખાણીમાં ખાંડી લેવાની છે. પહેલાંના જ્યારે ઉબાડિયું બનાવવામાં આવે છે બહાર, તે તો પથ્થરમાં ખાંડતા હોય, તો જો તમારી પાસે પથ્થરની ખાંડણી હોય તો તમારે એમાં ખાંડવાનું. મારી પાસે આવી અવેલેબલ છે એટલે હું આમાં બનાવી રહી છું. તો આપણે આવી રીતે એકદમ જ ઝીણું એવું પીસી લેવાનું છે. તો હું અહીં પહેલાં શિંગદાણા એડ કરી રહી છું. પછી ધીમે ધીમે આપણે હળદર એડ કરીશું, મરચી એડ કરીશું. ધીમે ધીમે આવી રીતે પીસતા જવાનું છે એટલે એકદમ જ સરસ એવી ઉબાડિયા માટેની ચટણી તૈયાર થઈ જશે, જે આપણે ભરીને આપણે ઉબાડિયું બનાવવાનું છે. અને આ ચટણીમાં હળદરનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવતો હોય છે. આ ચટણીમાં આપણે બહારના કોઈ મસાલા નથી એડ કરવાના, આવી રીતે નેચરલ જ આપણે ચટણી બનાવવાની છે. તો આપ જોઈ શકો છો આવી રીતે ધીમે ધીમે લીલા ધાણા, હળદર એ બધું એડ કરીને આપણે ચટણી બનાવી લેવાની છે. તો આવી રીતે એકદમ જ ઝીણું એવું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ઉબાડિયા માટેની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. અને આ ખાંડેલી ચટણીનો ટેસ્ટ મિક્સર ગ્રાઇન્ડરની ચટણી કરતાં ખૂબ જ વધુ આવતો હોય છે. ચટણી છે એ આપણે ખાંડીને જ બનાવવાની. પછી આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, થોડું એક ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. બીજું કંઈ જ આપણે એડ કરવાનું નથી. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે એટલે આપણી ઉબાડિયા માટેની ચટણી તૈયાર થઈ જશે. તો આવી રીતની ઉબાડિયા માટેની ચટણી તૈયાર કરી લેવાની. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ કલર આવી ગયો છે. હવે આપણે શાકભાજીને કટિંગ કરી લઈએ. તો અહીં મેં શક્કરિયા લીધા છે, તેને આવી રીતે મોટા મોટા ટુકડા કરી લેવાના છે, કારણ કે ટુકડા મોટા રાખવાના છે. બફાશે એટલે એકબીજા સાથે મેચ ન થઈ જાય એટલે ટુકડા મોટા રાખવાના. પછી આવી રીતે જે શક્કરિયામાં આવી રીતે ચીરા પાડી દેવાના, તેમાં આપણે મસાલો ભરવાનો છે. એ માટે બટેટાને પણ આવી રીતે ટુકડા કરી અને ચીરા પાડી દેવાના છે. તો આપ જોઈ શકો છો, રીંગણને પણ આવી રીતે ટુકડા કરી અને ચીરા પાડી લેવાના છે. આવી રીતે બધા શાકભાજી છે તે સાલ સહિત લેવાના છે. તો અહીં અમે રતાળું લીધું છે, તે પણ સાલ વાળું જ લીધું છે. તો આ બધા શાકભાજીમાં છાલ રહેવા દેવાની છે. તો આવી રીતે બધા જ શાકભાજીના પહેલાં તો આપણે ટુકડા કરીને ચીરા પાડી દેવાના છે. હવે આ બધા જ શાકભાજીમાં આપણે આવી રીતે ચપ્પુની મદદથી મસાલો ભરી લેવાનો છે. જેટલો ભરાય એટલો મસાલો ભરી લેવાનો છે. પછી જ્યારે આપણે ઉબાડિયું બનાવશું ત્યારે આ મસાલાનો ટેસ્ટ છે તે શાક સાથે ભળી જશે, એટલા માટે આવી રીતે બધા જ શાકભાજીમાં આવી રીતે ચીરા પાડી અને મસાલો ભરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ એકદમ નેચરલી એવું આપણી રેસીપી બની છે. તો આવી રીતે બધી જ શાકભાજીમાં આપણે મસાલો ભરી લઈશું. તો હવે આપણે ઉબાડિયું ખાવા માટે દૂર જવાની જરૂર નહીં પડે. આ રીતે બનાવશો એટલે એકદમ જ જે બહાર મળે છે એવો જ ઉબાડિયાનો ટેસ્ટ આવશે. તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ઘરે બની જાય છે. જો તમને કલારના પાન મળી જાય તો તમે આ ઉબાડિયું ચોક્કસથી ટ્રાય કરજો. આ ઠંડીમાં તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આવી રીતે આપણે આખું લસણ એડ કરવાનું છે, શક્કરિયા, આ બધા શાકભાજીને એડ કરવાના છે. અને પછી છેલ્લે જે મસાલો વધે તેમાં આપણે પાપડીને આવી રીતે રગદોળી દેવાની છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે. આવી રીતે પાપડીને મસાલા સાથે મિક્સ કરી દેવાની છે. હવે આપણે કુકર લેવાનું છે, તેમાં આવી રીતે કલારના પાન છે તેને આવી રીતે ગોળ ગોળ રાઉન્ડ બનાવી અને કુકરમાં સેટ કરી દેવાના છે. તળિયાના ભાગમાં આપણે વધુ પાન રાખશું. અહીં મેં આખા છોડ લીધા છે મૂળિયા સહિત, કારણ કે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આવી રીતે બધી સાઈડ આપણે કલારના પાન રાખી દેવાના છે. પછી આપણે તેમાં છે ને થોડું પાણી છટકોરવાનું છે, કારણ કે આપણે આ કુકરમાં બનાવીએ છીએ એટલે થોડો ભેજનું પ્રમાણ રાખવું પડે, એટલા માટે આપણે આ પાન ઉપર થોડું પાણી છટકોરશું. આવી રીતે પહેલાં પાન ગોઠવી દેવાના અને પછી આવી રીતે થોડું થોડું પાણી છટકોરી દેવાનું છે. પછી આપણે તેમાં પહેલાં તો પાપડી એડ કરવાની છે. તળિયાના ભાગમાં આપણે પહેલાં પાપડી એડ કરી દઈશું અને પછી બીજા બધા જે શાકભાજી છે, શકરિયા, બટેટા, રતાળુ, એ બધાને આવી રીતે દબાવીને રાખી દેવાના છે. તો આપ જોઈ શકો છો આવી રીતે બધા જ શાકભાજીને કુકરમાં એડ કરી દેવાના છે. પછી ઉપર પાછો આપણે થોડો મસાલો એડ કરીશું અને પછી આપણે ઉપર થોડી પાપડી એડ કરવાની છે અને પછી પાછા આપણે કલારના પાનથી આને ઢાંકી દેવાનું છે અને ઉપરથી થોડું પાણી છટકોરવાનું છે. આ કુકરમાં કરો તો ખાસ ધ્યાન રાખવાનું, પાણી છટકોરવાનું છે, આમનામ બનાવવાનું નથી. તો આવી રીતે પાન રાખી અને પછી પાણી છટકોરેલા પાન છે, પછી કુકરને એકદમ બંધ કરી દેવાનું અને ધીમા ગેસે જ આપણે બનાવવાનું છે. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, ધીમા ગેસે અડધી કલાક ચડવા દેવાનું છે. એટલે એકદમ જ જે પાનમાં ભેજ રહેલો છે એના કારણે આપણું ઉબાડિયું ચડી જશે. તો આપ જોઈ શકો છો, હવે આપણે બહાર જેવું જ આપણું ઉબાડિયું ઘરે બની રહ્યું છે. તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો આપ જોઈ શકો છો આપણું ઉબાડિયું બની ગયું છે. હવે ગેસને બંધ કરી દઈએ અને ખોલીને જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ વરાળ નીકળી ગઈ છે. આવી રીતે પહેલાં તો આપણે ચીપિયાની મદદથી પાનને કાઢી લેવાના છે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવું આપણું ઉબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ જ ગરમા ગરમ. તેને પહેલાં આપણે આવી રીતે એક બાઉલમાં કાઢી લેવાનું છે. અને આ ઉબાડી અને ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવું બફાઈ ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો એકદમ જ જે બજારમાં મળે છે એવું જ ઉબાડિયું આપણે ઘરે થોડી જ મિનિટોમાં આપણે બનાવી શકીએ છીએ અને ખૂબ જ ઓછી મહેનતમાં આ ખૂબ જ ટેસ્ટી ઉબાડિયું બની જાય છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ એવું આપણું ઉબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે અને હળદરવાળી ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મેં ચટણી પણ સાઈડમાં મૂકી છે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવું વલસાડમાં મળે તેવું આપણે ઉબાડિયું ઘરે બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ જ બફાઈ ગયું છે, સહેજ પણ કાચું રહ્યું નથી. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.